ખીમાણા પ્રાથમિક શાળામાં ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે પ્રાથમિક પગાર કેન્દ્ર શાળામાં ગતરોજ ગુરુવારના રોજ શાળાના યુવાન અને ઉત્સાહી આચાર્ય શ્રી હિંમતસિંહ પીરાજી પરમારના માર્ગદર્શન હેઠળ તેમના નેતૃત્વમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે ખીમાણા ખારેશ્વર મહાદેવ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી શ્યામનારાયણગીરી બાપુ, શિહોરી બ્રહ્માકુમારી સંસ્થાના બહેન સહિત સરપંચ શ્રી દિવાનસિંહ પરમાર, જિલ્લા ડેલિગેટ શ્રી ઈશ્વરભાઈ ખટાણા, પૂર્વ જિલ્લા ડેલિગેટ શ્રી સુરેશભાઈ ખટાણા, પૂર્વ તાલુકા ડેલિગેટ શ્રી કપૂરસિંહ પરમાર, એડવોકેટ શ્રી વિનુબા પરમાર, સહદેવજી ખોડલિયા સહિત ગામના આગેવાનો, વેપારીઓ, વડીલો, યુવાનો તેમજ બાળકોના વાલીઓ અને ગ્રામજનોએ ખાસ ઉપસ્થિત રહી શાળામાંથી વિદાય લઈ રહેલા ધોરણ આઠના બાળકોને શુભાશીષ પાઠવ્યા હતા. આ પ્રસંગે સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ પધારેલ તમામ મંચસ્થ મહાનુભાવોનું શાળાના બાળકો તેમજ શાળા સ્ટાફ પરિવાર દ્વારા કુમકુમ તિલક કરી સન્માનપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધોરણ આઠના બાળકોએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સ્ટેજ સંચાલન શિક્ષક શ્રી રાજુભાઈ પરમારે કર્યું હતું અને આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી હિંમતસિંહ પરમારે કરી ઉપસ્થિત સર્વેનો આભાર માન્યો હતો. Report Ketan Vasaiya, Live The Vision Gujarat.